ત્રીસ ડિસેમ્બરને લઈ ગુજરાત પોલીસ સક્રિય બની છે અને બુટલેગરો પર તવાઈ બોલાવી રહી છે, જેમાં ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અમરેલી જિલ્લામાં ત્રાટકી અને બાસઠ લાખનો મસ્ત મોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. વિદેશી દારૂની વાત કરીએ તો સત્તર હજાર બસો ને એંસી બોટલ સાથે પાંચ આરોપીને એસએમસીની ટીમે ઝડપી લીધા. અમરેલી જિલ્લામાં થર્ટી ફર્સ્ટ પહેલા દારૂની હેરાફેરી રોકવા માટે ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બાબરા તાલુકાના ગળકોટડી ગામ નજીકથી દારૂ ભરેલું એક કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું હતું. આ દરોડામાં રૂપિયા બાસઠ પોઈન્ટ ઓગણએંસી લાખના દારૂ સાથે પંચાણું પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એસએમસીની ટીમે ગલકોટડી ગામ નજીક દેવાંગી હોટલ પાછળના ખુલ્લા ખેતરમાં દરોડો પાડ્યો હતો. અહીંથી એક કન્ટેનરમાંથી સત્તર પોઈન્ટ બસો ને એંસી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા બાસઠ લાખ ઓગણએંસી હજાર આઠસો ને ચાલીસ આપવામાં આવી છે. દારૂ ઉપરાંત બે વાહનો અને સાત મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા હતા, જેનો કુલ મુદ્દામાલ રૂપિયા પંચાણું લાખ ઓગણત્રીસ હજાર છસો ને દસ રૂપિયા જેવો થવા જાય છે. આગામી એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને ગુજરાત અને સૌરાષ્ટ્રના બુટલેગરો સક્રિય બન્યા હતા. રાજ્યની બહારથી દારૂ ભરેલા કન્ટેનરો લાવી અમરેલી સહિત સૌરાષ્ટ્રભરમાં કટિંગ કરવાની પ્રવૃત્તિઓ પર એસએમસીના આઈજી નિર્લિપ્ત રાયની ટીમો ખાનગી રાહે નજર રાખી રહી હતી. આ કાર્યવાહી તે જ મોનિટરિંગ સેલનો ભાગ હતો. દરોડા દરમિયાન ઝડપાયેલા પાંચ આરોપીઓમાં અશોક હમીર પટેલ જડિયા ધાનેરા, ભરત પોપટ ગરાણિયા ખારા મોટા લીલિયા, નિકુંજ અમરા ગરાણિયા સાગા પીપરિયા લાઠી, પોપટ બળવંત બાંભણિયા પ્રતાપુરા લીમખેડા અને અલ્કેશ ભરત હાટીલા લાખાવડ લીમખેડાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રણજીત જેતુભાઈ ધાંધલા લાઠી અને અજય ભમારા રબારી સાંચારા રાજસ્થાન સહિતના ફરાર આરોપીઓ સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. એસએમસીના પીએસઆઈ આરજી વસાવા અને તેમની ટીમે બાબરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે.